ચાલો, આજની ચર્ચા શરૂ કરીએ. આજે આપણી પાસે તેર નવેમ્બર બે હજાર પચીસના કેટલાક રસપ્રદ દસ્તાવેજો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ હમણાં જ અંગોલા અને બોત્સવાનાની મુલાકાત લીધી. હવે રાષ્ટ્રપતિની મુલાકાતો તો થતી રહે છે, પણ આ મુલાકાતને ઐતિહાસિક કેમ કહેવામાં આવી રહી છે? એવું શું ખાસ છે આ બે દેશોમાં?
તમારો પ્રશ્ન બહુ સારો છે. જુઓ, આ મુલાકાત અમ, ઐતિહાસિક એટલા માટે છે કારણ કે આઝાદી પછી પહેલીવાર કોઈ ભારતીય રાષ્ટ્રપતિ આ બે દેશોની મુલાકાતે ગયા છે.
ઓકે, આ પહેલીવાર છે.
હા, આ દર્શાવે છે કે ભારત હવે માત્ર મોટા અને પરંપરાગત ભાગીદારો પર જ નહીં, પરંતુ આફ્રિકાના એવા દેશો પર પણ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે જેમનામાં વિકાસની અપાર સંભાવનાઓ છે.
અને સમય પણ બરાબર હતો, ખરું ને? અંગોલા સાથે સંબંધોના ચાલીસ વર્ષ.
બિલકુલ. એટલે આ માત્ર એક ઔપચારિક મુલાકાત નહોતી, પણ એક સ્પષ્ટ સંકેત હતો કે ભારત ગ્લોબલ સાઉથ એટલે કે વિકાસશીલ દેશોનું નેતૃત્વ કરવા માટે ગંભીર છે.
રસપ્રદ. તો આ મુલાકાત દરમિયાન માત્ર ઔપચારિક વાતો થઈ કે કોઈ નક્કર પરિણામ પણ આવ્યું? મેં સાંભળ્યું છે કે અંગોલા ભારત દ્વારા શરૂ કરાયેલા બે મોટા આંતરરાષ્ટ્રીય જોડાણોમાં જોડાવા સંમત થયું છે.
હા, અને એ જ મુખ્ય વાત છે.
એક છે બિગ કેટ્સ, એટલે કે વાઘ સિંહના સંરક્ષણ માટે, અને બીજું બાયોફ્યુઅલ માટે. આ થોડું વિચિત્ર નથી લાગતું?
ના ના, વિચિત્ર બિલકુલ નથી. આ ભારતની વિદેશ નીતિની નવી દિશા છે, જેને સોફ્ટ પાવર કહેવાય.
Soft power.
હા, ભારત હવે માત્ર વ્યાપાર અને રોકાણની વાત નથી કરતું, પરંતુ પર્યાવરણ સંરક્ષણ અને ટકાઉ વિકાસ જેવા વૈશ્વિક મુદ્દાઓ પર પણ નેતૃત્વ લઈ રહ્યું છે.
એટલે આ એક મોટો સંદેશ છે.
ચોક્કસ. જ્યારે અંગોલા જેવો તેલ સમૃદ્ધ દેશ ગ્લોબલ બાયોફ્યુએલ્સ અલાયન્સમાં જોડાય છે, ત્યારે તે દુનિયાને સંદેશ આપે છે કે તે પણ ભવિષ્યના સ્વચ્છ ઇંધણ તરફ જોઈ રહ્યો છે.
અને બિગ કેટ અલાયન્સનું શું?
એ દર્શાવે છે કે પર્યાવરણીય વારસાને બચાવવા માટે વિકાસશીલ દેશો એકબીજાનો સાથ આપી શકે છે. આ દક્ષિણ દક્ષિણ સહયોગનું ઉત્તમ ઉદાહરણ છે.
સમજાયું. અને બોત્સવાનાની મુલાકાત, ત્યાં પણ કંઈક પ્રાણીઓ સાથે જોડાયેલી મોટી જાહેરાત થઈ હતી, બરાબર?
હા, અને એ જાહેરાત તો ખૂબ જ પ્રતિકાત્મક હતી. ભારતના પ્રોજેક્ટ ચિત્તા હેઠળ
હા, પ્રોજેક્ટ ચિત્તા.
બોત્સવાનાથી બીજા આઠ ચિત્તા ભારત લાવવામાં આવશે તેની ઔપચારિક જાહેરાત થઈ. આને માત્ર વન્યજીવ સંરક્ષણના દૃષ્ટિકોણથી ન જોવું જોઈએ.
કેમ?
જ્યારે કોઈ દેશ પોતાના દુર્લભ અને કિંમતી વન્યજીવો તમને સોંપે છે, ત્યારે તે બે દેશો વચ્ચેના અતૂટ વિશ્વાસનું પ્રતીક છે.
સાચી વાત છે, વિશ્વાસ વગર આ શક્ય નથી.
અને આનાથી પણ વધુ મહત્વની વાત, ભારતે બોત્સવાનાને એઆરવી એટલે કે એડ્સની સારવાર માટેની દવાઓનો મોટો જથ્થો આપવાની જાહેરાત કરી.
ઓ
આ ફાર્મસી ઓફ the world તરીકે ભારતની છબીને વધુ મજબૂત કરે છે. એક તરફ આપણે તેમની પાસેથી પ્રકૃતિનો વારસો લઈએ છીએ, તો બીજી તરફ આપણે તેમને જીવનરક્ષક દવાઓ આપીએ છીએ.
આ જ સાચી ભાગીદારી છે.
બિલકુલ.
તો આફ્રિકા સાથેના સંબંધો મજબૂત થઈ રહ્યા છે એ તો સ્પષ્ટ છે. પણ આ સંબંધોનો એક મોટો ફાયદો આર્થિક પણ હોવો જોઈએ. આફ્રિકા ભારતીય માલ માટે એક મોટું બજાર બની શકે છે.
હા.
પણ ત્યાં માલ વેચવા માટે આપણા નિકાસકારોને, ખાસ કરીને નાના વેપારીઓને મજબૂત કરવા પડશે. અને મને લાગે છે કે સરકારે બરાબર આ જ દિશામાં કેટલાક મોટા પગલાં લીધા છે.
બિલકુલ. તમે આ ચર્ચાના બીજા અને ત્રીજા ભાગને જોડતી એકદમ પરફેક્ટ કડી આપી. તમે આફ્રિકામાં બજાર તો શોધી લીધું, પણ ત્યાં માલ પહોંચાડવા માટે તમારા ખેલાડીઓ તો તૈયાર હોવા જોઈએ ને?
બરાબર.
અને અહીં જ સરકારની બે નવી યોજનાઓ આવે છે.
ચાલો, પહેલી યોજનાની વાત કરીએ, નિકાસ પ્રોત્સાહન મિશન એટલે કે ઈપીએમ. આ પાંચ વર્ષનું મિશન છે અને તેના માટે સરકારે લગભગ પચીસ હજાર સાહીઠ કરોડનું બજેટ ફાળવ્યું છે.
હા, આંકડો બહુ મોટો છે.
પણ સામાન્ય માણસ માટે આ આંકડો કેટલો મોટો છે એ સમજવું અઘરું છે.
હું એક સંદર્ભ આપું. આ રકમ ભારતના વાર્ષિક શિક્ષણ બજેટના લગભગ પાંચમા ભાગ જેટલી છે.
ઓકે, એટલે સરકાર આને બહુ ગંભીરતાથી લઈ રહી છે.
ચોક્કસ. પણ આ યોજનામાં પૈસા કરતાં પણ વધુ રસપ્રદ તેની રચના છે. તેના બે ભાગ છે.
હા.
પહેલો છે નિર્યાત પ્રોત્સાહન, જેમાં વ્યાજમાં સબસિડી જેવી સીધી આર્થિક મદદ છે. પણ જે બીજો ભાગ છે, નિર્યાત દિશા, તે મારા મતે ક્રાંતિકારી છે.
નિર્યાત દિશા?
હા.
એમાં એવું શું ખાસ છે?
જુઓ, સરકાર સમજે છે કે માત્ર પૈસા આપવાથી નિકાસ નહીં વધે. ઘણીવાર આપણા નાના ઉદ્યોગો પાસે ઉત્તમ ઉત્પાદનો હોય છે, પણ તેમને આંતરરાષ્ટ્રીય બજારમાં વેચતા નથી આવડતું.
એટલે કે માર્કેટિંગ અને બ્રાન્ડિંગમાં પાછા પડે છે.
બરાબર. તેમનું પેકેજિંગ સારું નથી હોતું, બ્રાન્ડિંગ નથી હોતું. નિર્યાત દિશા આ જ ખામીને દૂર કરશે. તે નાના વેપારીઓને શીખવશે કે દુનિયાના બજારમાં ટકી રહેવા માટે પોતાનો માલ કેવી રીતે રજૂ કરવો.
એટલે આ માછલી આપવાને બદલે માછલી પકડતા શીખવાવવા જેવું છે.
એકદમ સાચું. આનાથી કાપડ, ચામડું, જેમ્સ અને જ્વેલરી જેવા ક્ષેત્રોને મોટો ફાયદો થશે, જ્યાં લાખો લોકોને રોજગારી મળે છે.
તો નિર્યાત દિશા તાલીમ અને બ્રાન્ડિંગ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પણ નાના વેપારીઓ માટે સૌથી મોટો પ્રશ્ન તો પૈસાનો હોય છે. મોટા ઓર્ડર પૂરા કરવા માટે કાર્યકારી મૂડી ક્યાંથી લાવવી? તેના માટે પણ કોઈ યોજના છે?
તમે બરાબર મુદ્દા પર આવ્યા છો. અને તેનો જવાબ છે બીજી યોજના, નિકાસકારો માટે ક્રેડિટ ગેરંટી યોજના, સીજીએસઈ.
આ યોજના નાના નિકાસકારોની સૌથી મોટી સમસ્યાનું સમાધાન કરે છે.
એ કેવી રીતે? તેમાં કોલેટરલ મુક્ત લોનની વાત છે. આનો સાદો અર્થ શું થાય?
ચાલો, હું તમને એક ઉદાહરણથી સમજાવું. માની લો કે મોરબીના કોઈ નાના ટાઇલ્સના વેપારીને દુબઈથી પાંચ કરોડનો મોટો ઓર્ડર મળ્યો.
ઓકે.
હવે તેની પાસે આટલી બધી ટાઇલ્સ બનાવવાની ક્ષમતા તો છે, પણ કાચો માલ ખરીદવા અને કારીગરોને પગાર આપવા માટે તાત્કાલિક એક કરોડની જરૂર છે.
બરાબર.
તે બેંક પાસે જાય છે. બેંક કહે છે, લોન તો આપી દઈએ, પણ ગીરવે શું મૂકશો? તમારું ઘર કે ફેક્ટરી?
અને નાના વેપારી પાસે કદાચ ગીરવે મૂકવા જેવું કંઈ ન હોય.
એ જ. અને અહીં જ તેનો ધંધો અટકી જાય. આ નવી યોજનામાં સરકાર વચ્ચે આવે છે. સરકાર બેંકને કહે છે, તમે એને લોન આપો, ગેરંટી મારી.
આને કહેવાય કોલેટરલ મુક્ત લોન.
બિલકુલ. આ એક નાનો ફેરફાર લાગે છે, પણ તે હજારો નાના વેપારીઓનું નસીબ બદલી શકે છે.
અને આનાથી આપણા યુએસડી એક ટ્રિલિયનના નિકાસ લક્ષ્યાંકને પણ હાંસલ કરવામાં મદદ મળશે.
ચોક્કસપણે.
વાહ, આ તો ખરેખર ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. તો આપણે નાના વેપારીઓને પરંપરાગત માલસામાન નિકાસ કરવામાં મદદ કરી રહ્યા છીએ. પણ ભવિષ્યનું શું? આખી દુનિયા ઇલેક્ટ્રિક વાહનો, artificial intelligence, high-tech gadgets તરફ વધી રહી છે. શું આપણે તેના માટે તૈયાર છીએ?
બરાબર.
કારણ કે આ બધી વસ્તુઓ બનાવવા માટે કેટલાક ખાસ પ્રકારના ખનિજોની જરૂર પડે છે.
અને તમે ફરીથી ચર્ચાને એકદમ સાચી દિશામાં લઈ ગયા છો. આજ આપણો ત્રીજો અને સૌથી દૂરંદેશી ભર્યો મુદ્દો છે. સરકારે હમણાં જ ચાર ક્રિટિકલ મિનરલ્સ, એટલે કે નિર્ણાયક ખનિજો માટે રોયલ્ટીના દરોમાં સુધારો કર્યો છે.
આ ખનિજોના નામ તો મેં પણ પહેલીવાર સાંભળ્યા છે. સીઝિયમ, ગ્રેફાઇટ, રૂબિડિયમ અને ઝિર્કોનિયમ. આ એવા તો કેવા જાદુઈ તત્વો છે જેના પર આપણું આખું ટેકનોલોજીનું ભવિષ્ય ટકેલું છે. થોડું સરળ ભાષામાં સમજાવશો?
જરૂર. આ નામો ભલે અજાણ્યા લાગે, પણ તેમનું કામ આપણે રોજિંદા જીવનમાં વાપરીએ છીએ.
જેમ કે?
જેમ કે ગ્રેફાઇટ. તે ઇલેક્ટ્રિક કારની બેટરીનો સૌથી મહત્વનો ભાગ છે. અત્યારે આપણે આપણી જરૂરિયાતનો સાહીઠ ટકા ગ્રેફાઇટ આયાત કરીએ છીએ.
સાઠ ટકા?
હા. પછી સીઝિયમનો ઉપયોગ એટોમિક ક્લોક્સમાં થાય છે, જે આપણા જીપીએસને સચોટ બનાવે છે. રૂબિડિયમ ફાઇબર ઓપ્ટિક્સ માટે જરૂરી છે અને ઝિર્કોનિયમ તો પરમાણુ રિએક્ટરથી લઈને મેડિકલ ઇમ્પ્લાન્ટ સુધી દરેક જગ્યાએ વપરાય છે.
એટલે આ ભવિષ્યના ઉદ્યોગોનો કાચો માલ છે.
એકદમ.
ઠીક છે. આ ખનિજો મહત્વના છે એ સમજાયું, પણ સરકારે રોયલ્ટીના દરો બદલ્યા એનાથી શું ફરક પડશે? આ તો એક અ, નાનો અમલદારશાહી ફેરફાર જેવો લાગે છે.
આ નાનો નથી, આ એક ખૂબ મોટી વ્યૂહાત્મક ચાલ છે. આને માત્ર આયાત ઘટાડવાના દ્રષ્ટિકોણથી ન જોવું જોઈએ. આ એક ભૌગોલિક રાજકીય, એટલે કે જીઓપોલિટિકલ ચાલ છે.
જીઓપોલિટિકલ?
કેવી રીતે?
અત્યારે દુનિયાના મોટાભાગના ક્રિટિકલ મિનરલ્સના ઉત્પાદન અને પ્રોસેસિંગ પર ચીનનો દબદબો છે.
હા, એ તો છે.
જો કાલે ચીન આ ખનિજો આપવાનું બંધ કરી દે તો આપણી ઈવી અને ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડસ્ટ્રી થંભી જાય.
ઓકે, એટલે આ એક પ્રકારની નિર્ભરતા છે.
બિલકુલ. સરકારે રોયલ્ટી દરો આકર્ષક બનાવીને ખાનગી કંપનીઓને ભારતમાં જ આ ખનિજોનું ખનન કરવા માટે પ્રોત્સાહિત કરી છે. ભૂતકાળમાં આપણે તેલ માટે મધ્ય પૂર્વ પર નિર્ભર હતા.
હમ ભવિષ્યમાં આપણે ટેકનોલોજી માટે કોઈ એક દેશ પર નિર્ભર ન રહીએ.
એ જ. આ આર્થિક આત્મનિર્ભરતાની સાથે સાથે વ્યૂહાત્મક સ્વાયત્તતા પણ છે.
સમજાયો. તો આ ત્રણ મોટા વિષયો સિવાય આજના દસ્તાવેજોમાં બીજી કોઈ નાની પણ રસપ્રદ બાબતો છે જેના પર આપણે નજર કરવી જોઈએ?
હા, કેટલીક બાબતો છે, ટૂંકી છે પણ મહત્વની છે. પહેલી છે મરુજ્વાલા.
મરુજ્વાલા.
હા, આ ભારતીય સેના અને નૌકાદળનો એક સંયુક્ત યુદ્ધાભ્યાસ હતો જે રાજસ્થાનના જેસલમેરમાં પાકિસ્તાન સરહદ નજીક થયો.
એટલે આપણી સૈન્ય તૈયારીઓ ચકાસવા માટે?
બરાબર. રણ જેવા કઠિન વિસ્તારોમાં લડવા માટે આપણી સેના કેટલી તૈયાર છે તે દર્શાવે છે.
અને ગુજરાતમાંથી પણ એક ડિજિટલ પહેલના સમાચાર છે, ખરું ને? Notary portal.
હા.
આ સાંભળવામાં કદાચ બહુ મોટું ના લાગે, પણ જે લોકોને ક્યારે નોટરી કરાવવાની જરૂર પડી હોય તેમને ખબર હશે કે આ કેટલી મોટી રાહત છે.
સાચી વાત. આનાથી આખી પ્રક્રિયા ઓનલાઈન અને પારદર્શક બનશે, જે ઇઝ ઓફ લિવિંગ માટે એક સારું પગલું છે. અને છેલ્લે એક એવી સંસ્થાની વાત જે સીધી ખેડૂતોના હિત સાથે જોડાયેલી છે.
કઈ સંસ્થા?
પીપીવીએનએફઆરએ, એટલે કે પ્લાન્ટ વેરાયટીઝ ઓથોરિટી. તેણે હમણાં જ પોતાનો એકવીસમો સ્થાપના દિવસ ઉજવ્યો.
પ્લાન્ટ વેરાયટીઝ ઓથોરિટી. આનું કામ શું છે? સાંભળવામાં થોડું જટિલ લાગે છે.
હું તમને એક સરળ ઉદાહરણ આપું. માની લો કે ગુજરાતના કોઈ ખેડૂતે વર્ષોની મહેનતથી બાજરીની કોઈ નવી જાત વિકસાવી.
જે ઓછા પાણીમાં પણ સારો પાક આપે.
બરાબર. હવે જો કોઈ મોટી બીજ કંપની આવીને એ ખેડૂતના બીજની નકલ કરીને વેચવા માંડે તો?
તો ખેડૂતની મહેનત પર પાણી ફરી વળે.
એ જ. આ સંસ્થા એ ખેડૂતના અધિકારનું રક્ષણ કરે છે. તે સુનિશ્ચિત કરે છે કે ખેડૂતની મહેનતનો ફાયદો તેને જ મળે.
એટલે આ એક રીતે ખેડૂતોની બૌદ્ધિક સંપત્તિ, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી સાચવવાનું કામ કરે છે.
બિલકુલ. તે પરંપરાગત જ્ઞાન અને નવીનતા બંનેને પ્રોત્સાહન આપે છે.